નકલી દસ્તાવેજોનો ઉપયોગ કરીને આધાર કાર્ડ બનાવવામાં મોટો કૌભાંડનો પર્દાફાશ. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે નકલી દસ્તાવેજોનો ઉપયોગ કરીને આધાર કાર્ડ બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આ કાર્યવાહીમાં સાયબર ક્રાઇમ પોલીસે અગિયાર આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. આ કૌભાંડ મહારાષ્ટ્ર સુધી પહોંચે તેવી શક્યતા છે. સાયબર ક્રાઇમે વધુ તપાસ શરૂ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દસ્તાવેજોથી આધાર કાર્ડ બનાવવાના મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. મળતી માહિતી મુજબ, સાયબર ક્રાઇમે પોલીસે નકલી દસ્તાવેજોના આધારે નકલી આધાર કાર્ડ બનાવનારા અગિયાર આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી હકીકતો બહાર આવી છે. આરોપીઓએ જણાવ્યું હતું કે નકલી આધાર કાર્ડનો ઉપયોગ કરીને બેંક ખાતા ખોલવામાં આવ્યા હતા અને પછી તે સાયબર ગુનેગારોને ભાડે આપવામાં આવ્યા હતા. આરોપીઓએ વધુમાં જણાવ્યું હતું કે ખાતું ભાડે આપ્યા બાદ સાયબર ગુનેગારો એ ખાતામાં છેતરપિંડીની રકમ જમા કરાવતા હતા. મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વિવિધ સ- સાયબર છેતરપિંડીથી મેળવેલા નાણાં ભાડાના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. હાલ આરોપીઓની પૂછપરછ ચાલી રહી છે અને પૂછપરછ દરમિયાન વધુ ચોંકાવનારી વિગતો બહાર આવે તેવી શક્યતાઓ.
આ લોકોએ ક્રાઇમ કર્યું હતું, કઈ રીતે પકડાયા છે?
અમને બાતમીના આધારે એક બાતમી એવી હતી કે અમદાવાદના ફ્લેટમાં આ લોકો સાયબર ફ્રોડની કામગીરી ચાલુ છે. એના અનુસંધાને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની પોલીસે રેડ કરી હતી પાંચ તારીખે અને એ રેડમાં કુલ ત્યાં આઠ આરોપી પકડાયા હતા. એ નવ આરોપી કુલ ટોટલ ત્યાં પકડાયા હતા. એમાંથી મુદ્દામાલ જે કબજે કરેલ છે એમાં ઘણા સિમ કાર્ડ છે, એટીએમ કાર્ડ, ઓલમોસ્ટ ચાલીસ જેટલા એટીએમ કાર્ડ મળ્યા છે, અનેક સિમ કાર્ડ અને બીજા પાસબુક, ચેકબુક મળ્યા છે અને સાથે આપણને એક હથિયાર અને સાત કાર્ટરેજ, લાઈવ કાર્ટરેજ પણ મળ્યા છે. આ લોકો બધા સાયબર ફ્રોડ માટે અકાઉન્ટ્સનું કામ કરતા હતા. આમની આખી એમઓ એ હતી કે આ લોકો બધા રાજસ્થાનથી આમાં લોકોને લાવતા હતા અહીંયા. આમાં ત્રણ જણ જે છે મુખ્ય માસ્ટર માઇન્ડ છે. એ લોકો દર મહિને ઘણા રાજસ્થાનથી યુવકને અહીંયા લાવતા હતા. એ લોકો અહીંયા ફ્લેટ ભાડે રાખીને રહેવાનું રહેતા હતા અને પછી આધાર કાર્ડમાં ફ્રોડ કરીને અલગ અલગ એડ્રેસ બતાવીને એ લોકો બેંકનું અકાઉન્ટ ખોલાવતા હતા. અને આ બધા બેંક અકાઉન્ટમાં તપાસ કરતાં ટોટલ એકસો નવ કમ્પ્લેન પણ આપણને મળી છે અને આ મોટા ભાગના અકાઉન્ટ જે છે એ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, ડિજિટલ અરેસ્ટ અને ટાસ્ક ફ્રોડ, ટેલિગ્રામ ફ્રોડ માટે વપરાયેલું અકાઉન્ટ્સ છે. ટોટલ આ લોકો ચાર મહિનાથી આવી કામગીરી કરતા હતા. આમાંથી જે મુખ્ય ત્રણ આરોપી છે એ લોકો ચાઇનીઝ ગેંગ સાથે સંપર્કમાં હતા અને એ લોકોને આ અકાઉન્ટ સપ્લાય કરવાનું આ કામ કરતા હતા. મોટા ભાગના જે આરોપી છે બધા રાજસ્થાનના છે અને અકાઉન્ટ જે એમને ખોલાયા છે ઇન્ડિયા ભારતના આપણે એકવીસ રાજ્યોમાં અને અનેક શહેરોમાં સાયબર ફ્રોડની જે કમ્પ્લેન થઈ છે એમાં આ બધા અકાઉન્ટ્સ વપરાયા છે.
અચ્છા, આજે એકાઉન્ટ ભાડેથી માટે લોકોને બોલાવતા હતા, એ લોકોને શું પૈસા આપતા હતા, કેવી રીતના બોલાવતા? અને ત્રણ જે માસ્ટર માઇન્ડ છે એ કોણ છે?
આમાંથી એક માસ્ટરમાઇન્ડ આપણે પકડાયા છે, બાકી બે જે છે એ હજી ફરાર છે. અને જે નવ બાકીના જે નવ લોકો છે એ લોકોમાંથી જે બે જણ છે, સુરેશ અને અનિલ બિશ્નોઈ, આ લોકો અહીંયા ચાર મહિનાથી આ કામગીરી કરતા હતા. આ બધાને કમિશન અને અકાઉન્ટ ખોલાવવા માટેના પૈસા મળતા હતા. દસ વીસ હજાર જેટલું એમને આપવામાં આવતું હતું. એમના ઓરિજિનલ આધાર કાર્ડ તો એ લાવતા હતા, એ સાથે એડ્રેસ ચેન્જ કરીને આ લોકો ઓટીપી શેર કરતા હતા અને એડ્રેસ ચેન્જ કરાવતા હતા. જે મૂળ જે ત્રણ માસ્ટર માઇન્ડ છે એ લોકો આ કામ કરતા હતા અને બેંક અકાઉન્ટ આ લોકો આ રીતે આપતા હતા.
મેડમ, એડ્રેસ ચેન્જ કઈ રીતે કરાવતા હતા? કેમ કે એ લોકો બહારથી આવતા તો કઈ રીતનું હોય?
જી, હવે એ આપણે તપાસ કરીએ છીએ. આધાર ઓથોરિટીને પણ આપણે પ્રશ્ન કર્યા છે અને કોર્ટને પણ આપણે સંપર્ક કરવાના છે. આગળની તપાસમાં એ પણ અમે તપાસ કરીને એ કાઢવાના છે. પણ આ લોકો મોટાભાગના ઓનલાઈન જ કરતા હતા અને જે મેઇન આરોપી છે જે આ પકડાય પછી આની આગળની આપણને એમો પણ ખબર પડશે.
કેટલા બેંક એકાઉન્ટ ખોલ્યા?
મેડમ, અત્યારે જે નવ અત્યારે જે ક્રાઇમ બ્રાન્ચને સાયબર ક્રાઇમની કસ્ટડીમાં દસ આરોપી છે, તેમાંથી મુખ્ય આરોપી કોણ, તેનો શું રોલ હતો અને અહીંયા મકાન ભાડે રાખ્યા બાદ આખી પ્રોસિજર કેવી રીતે કરતા હતા?
તો આમાં જે મુખ્ય ત્રણ આરોપી છે જે આપણે પકડ્યા છે ટોટલ, એમાંથી સુરેશ બિશ્નોઈ અને અનિલ બિશ્નોઈ આ બે જણ છે. એક ઓગણીસ વર્ષનો છે, એક વીસ વર્ષનો છે. આ ચાર મહિનાથી અહીંયા અમદાવાદ ભાડે રહેતા હતા. જે ફ્લેટમાં આપણે અત્યારે હાલ રેડ કરી છે ત્યાં બે મહિનાથી રહેતા હતા. એ અગાઉ બીજા એક જગ્યા પર ફ્લેટ આ લોકો ભાડે રાખતા હતા અને આ લોકો પોતાના પરિચયમાં જેટલા પણ મિત્ર હોય કે સંબંધી હોય કે ગામમાં જે લોકો છે એમને આ રીતે પૈસાની લાલચ આપીને અહીંયા અકાઉન્ટ ખોલાવવા માટેની લાલચ આપીને અહીંયા બોલાવતા હતા.
મેડમ,
અને બીજો એક મુખ્ય આરોપી છે જે કુલદીપ, એ બીજા બે આરોપી છે અભિષેક બિશ્નોઈ અને સુનિલ ધીરાની, એ આ ત્રણ માસ્ટર માઇન્ડ છે અને એ લોકોના સંપર્કમાં સતત હતો અને ચાઇનીઝ સાથે પણ સંપર્કમાં હતો.
તો અહીંયા ફક્ત અમદાવાદમાં જ કરતા કે અન્ય રાજ્યોમાં પણ આ પ્રમાણે એ લોકો ગેંગ જ હતી ને આ પ્રમાણે ફ્રોડ કરતા?
જી, મહારાષ્ટ્ર અને અમદાવાદમાં આ રીતે ભાડે રાખીને અકાઉન્ટનું કામ આ ગેંગ કરતી હતી અને જે અકાઉન્ટ યુઝ થયા છે એ એકવીસ રાજ્યોમાં ફ્રોડમાં વપરાયા છે.
કેટલા
એમાં કે અમાઉન્ટ જાણવા મળી, કેટલા રૂપિયા છે ટોટલ ટોટલ એકાઉન્ટમાં?
ના, એ અમે હજી તપાસ કરીએ છીએ.
એકાઉન્ટ કેટલા છે?
આ આરોપીઓએ
એકસો નવ કમ્પ્લેન હતી જે આ અકાઉન્ટ્સ જે આપણને મળ્યા છે એમાં એકસો નવ ટોટલ કમ્પ્લેન્સ છે.
અચ્છા, બેંક એકાઉન્ટ ખોલવા શું ડોક્યુમેન્ટ્સ આપતા હતા આ લોકો?
આ લોકો એડ્રેસ પ્રૂફ આપતા હતા, જે ફ્લેટના ભાડા કરાર છે એનું આપતા હતા.
એમને એ સિવાય કોઈ જ નહીં. એટલે એ રીતે ખુલે બેંક એકાઉન્ટ ખુલે?
આધાર કાર્ડ, જે આધાર આધાર કાર્ડ આધાર એ અમે આગળ તપાસ કરી રહ્યા છે કે બેંક તરફથી પણ અમે આ માહિતી લેવાના છે કે કયા આધારે એ લોકોએ આ અકાઉન્ટ્સ ખોલાયા છે.
એકલા આધાર કાર્ડથી બેંક એકાઉન્ટ ખુલે?
તો અન્ય રાજ્યોમાં
અત્યાર સુધી કેટલા રાજ્યોમાં એ લોકો આવી રીતે ગયા હશે, ત્યાં કેટલા રાજ્યોમાં કેટલા એકાઉન્ટ ખોલ્યા, કેટલા એકાઉન્ટની માહિતી સાયબર ક્રાઇમ પાસે સામે આવી?
અત્યારે આપણે બે રાજ્યની માહિતી છે, મહારાષ્ટ્રની છે અને ગુજરાતની છે.
અન્ય રાજ્યોમાં ગયા તો ત્યાં પણ એડ્રેસ ચેન્જ કરાવવું પડતું હશે ને?
હા,
તો ત્યાં પણ એટલે કોઈ એક ગેંગ આધાર કાર્ડને લઈને કોઈ એક પર્ટિક્યુલર એજન્સી કે વ્યક્તિ સામેલ હશે કે કઈ રીતનું હશે આમાં?
એ હજી અમારી તપાસમાં ચાલુ છે કે આ લોકો આધાર કાર્ડનું કઈ રીતે કરતા હતા, એ તપાસનું ચાલુ છે.
મેડમ, તમે કહ્યું ચાઇનીઝ ગેંગ.
આ હથિયાર જે મળી આવ્યું છે, હથિયાર ક્યાંથી લાવ્યા હતા, કોની લાવ્યા હતા, કોણ ઉપયોગ કરતો, ક્યાં ઉપયોગ કર્યો છે કે કેમ?
જી, હથિયાર લાવવા માટે મૂળ બે આરોપી છે. એક આ છે આશીષ અને રાકેશ અને ઉપમારામ, એ બે વ્યક્તિ છે. આ લોકો.